નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જે આખરે ઇંતજારનો અંત કહી શકાય. મિત્રો, 1 કરોડ કર્મચારીઓ જે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કે 18 મહિનાનું બાકી ડીએ ક્યારે આવશે, તો મિત્રો, તેના બાબતે લેટેસ્ટ અપડેટ મળી રહી છે. સાથે સાથે મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર થશે તેના પર મિત્રો લેટેસ્ટ અપડેટ મળી રહેશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે, અન્યથા કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માહિતી તમે ચેનલ પર કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. તો મિત્રો, જે લાખો કર્મચારીઓના જે મહત્વ, લાખો કર્મચારીઓ જે 18 મહિના ડીએની રાહ જોઈ રહ્યા હતા તે બાબતે એક મહત્વની અપડેટ મળી રહી છે. તેમાં કહેવામાં આવ્યું છે, રાષ્ટ્રીય પરિષદ જે સીએમના સચિવ કર્મચારી પક્ષ તરીકે આ મારું કર્તવ્ય છે કહી રહ્યા છે કે કેટલાક પ્રમુખ મુદ્દાઓ પર તમારું ધ્યાન ખેંચ્યું જે કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન મનના વ્યથિત કરી રહ્યા છે. આ અગાઉ પણ ભારતીય પ્રવાસી મજૂર સંઘના મહાસચિવ મુકેશ સિંહે પણ કેન્દ્ર સરકારના 18 મહિનાનું અટકેલું ડીએ એરિયર્સ ચૂકવવાનો આગ્રહ કર્યો હતો. સાથે સાથે મિત્રો, અગાઉ પણ જે અપીલ કરાઈ હતી તેમાં અગાઉ પણ ભારતીય પ્રતિરક્ષા મજદૂર સંઘના મહાસચિવ મુકેશ સિંહ કેન્દ્ર સરકારને રકમ ચૂકવવા માટે આગ્રહ કર્યો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણને સંબોધિત કરેલા એક પત્રમાં સિંહે કહ્યું હતું કે કોવિડ મહામારીથી ઊભા થયેલા પડકારો અને તેના કારણે સર્જાયેલી આર્થિક સ્થિતિઓને સમજી શકું છું. જો કે આપણો દેશ ધીરે ધીરે હવે મહામારીના પ્રભાવમાંથી બહાર આવી રહ્યો છે. દેશની નાણાકીય સ્થિતિમાં સુધાર જોવા મળે છે, આનંદની વાત છે. અંતરે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2020થી 21 એમ કુલ 18 મહિનાનું ડીએ અને ડીઆર ચૂકવવાની રોકી છે. હજુ સુધી ડીઆર કે ડીએ ચૂકવવામાં આવી નથી. તે બાબતે મિત્રો મુકેશ સિંહે રજૂઆત કરી છે. નોંધનીય છે કે કેન્દ્ર સરકારના દ્વારા વર્ષ બે વાર જાન્યુઆરી જુલાઈ ડીએમ સમીક્ષા કરાઈ છે. તો કેન્દ્ર સરકારે કર્મચારી મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી 2024થી 50% થઈ ગયું છે. જ્યારે ડીએ 50% સુધી પહોંચે ત્યારે હાઉસ રેન્ટ એલાઉન્સ, એચઆરએ પણ જેવા કેટલાક ભથ્થાઓ પર સંશોધિત કરાયા છે. તો મિત્રો, બીજી બાજુ જે અંદાજિત વધારો જે કરવામાં આવશે, તેમ કે નવી કેન્દ્ર સરકાર જુલાઈ પોતાનું પહેલું પૂર્ણ બજેટ રજૂ કરશે, તો આ બજેટમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત થઈ શકે છે, જેના કારણે તેમના બેઝિક પગાર પર બમ્પર વધારો થઈ શકે છે. હાલમાં કર્મચારીઓને 50% ડીએનો ફાયદો મળી રહ્યો છે, તે વધીને 54% થઈ શકે છે. જો તમારો પગાર 20,000 રૂપિયા હોય તો 800 રૂપિયા માસિક જેટલો વધારો થશે અને જેના કારણે વાર્ષિક 9,600 રૂપિયા વધારો થશે. આમ મિત્રો, પગાર વધશે તેમાં 800 રૂપિયાનો ફાયદો થશે જો તમારો પગાર 20,000 રૂપિયા હશે. તો મિત્રો, આ હતી update. Thank you very much watching my video. Jai Hind, Jai Bharat.